gujarat માં સૌથી વધુ ઠંડી gandhinagar માં નોંધાઈ છે, જેમાં છેલ્લા 2-3 દિવસથી ઠંડીનો ચમકારો તીવ્ર બનતા શહેર ઠંડુગાર બન્યું છે. તેમાં શહેરના તાપમાનમાં પારામાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. મંદિરમાં બે અલગ અલગ ભક્તોએ અંબાજી મંદિરમાં આવીને સોનાનું ગુપ્ત દાન આપ્યું છે, જેની કિંમત અંદાજે 1.21 કરોડ રૂપિયાથી વધુની છે. અમદાવાદમાં ઉત્તરાયણ પહેલા વાહન ચાલકો માટે ચેતવણીરૂપ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં ઘોડાસર વિસ્તારમાં બાઇક ઉપર પસાર થઈ રહેલા યુવકનું ચાઇનીઝ દોરીથી ગળું કપાતા સ્થળ ઉપર જ મૃત્યુ થયું હતું. અભિષેકે તેની ફિલ્મ I want to ટોકના promotion દરમિયાન અટકળોને કારણે થયેલી પરેશાનીઓ વિશે ખુલીને વાત કરી છે. કહ્યું છે કે વ્યક્તિએ તેની ભલાઈ સાથે સમાધાન ન કરવું જોઈએ. સપ્તાહના પ્રથમ કારોબારી દિવસે ભારતીય શેરબજારની તેજી સાથે શરૂઆત થઈ. સ્થાનિક શેર બજારને વેગ મળ્યો હતો. શેરબજારમાં સેન્સેક્સ 1000 પોઈન્ટથી વધુ ઉછળ્યો હતો. સંસદનું શિયાળુ સત્ર આજથી એટલે કે 25 નવેમ્બરથી શરૂ થઈ રહ્યું છે. આ સત્ર 20મી ડિસેમ્બર સુધી ચાલશે. આ સમયગાળા દરમિયાન 5 નવા બિલ રજૂ કરવામાં આવશે. ચીનના વુહાનથી ઉદ્ભવેલા કોરોના વાયરસ હવે લોકોને વધુ અસર કરતો નથી, પરંતુ તેના કેસમાં ઘટાડો થયા હોવા છતાં હજી પણ કોવિડ-19ની લાંબા ગાળાની અસરોથી પરેશાન છે. કોવિડ-19ને કારણે હૃદયની સમસ્યાઓનું જોખમ વધી ગયું છે. હિઝબુલ્લાએ ફરી એકવાર ઇઝરાયલ પર મોટો હુમલો કર્યો છે. હિઝબુલ્લાએ ઇઝરાયલ પર લગભગ 250 રોકેટ છોડ્યા હતા. આ હુમલામાં ઓછામાં ઓછા 7 લોકો ઘાયલ થયા હતા. ગોવિંદા તેના ભત્રીજા કૃષ્ણા અભિષેક સાથે સ્ટેજ પર ડાન્સ કરતા જોવા મળ્યા છે. ગોવિંદાને પગમાં ગોળી વાગ્યા બાદ આ પહેલીવાર છે જ્યારે તેઓ ડાન્સ કરતા જોવા મળ્યા છે. ભારતીય કોસ્ટગાર્ડ અંદામાન નજીકના દરિયામાંથી 5 ટન ડ્રગ્સ જપ્ત કર્યું છે. સંરક્ષણ અધિકારીઓએ સોમવારે સવારે જણાવ્યું હતું કે ભારતીય કોસ્ટગાર્ડે આટલું મોટું કન્સાઇનમેન્ટ અગાઉ ક્યારેય પકડ્યું નથી.